વધુ એક ખબર સુરતથી. સુરત લોકસભા બેઠકને લઈને સૌથી મોટા સમાચાર. અપક્ષ સહિત 8 ઉમેદવારમાંથી 6 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે. હવે માત્ર 2 ઉમેદવારો જ ફોર્મ રહ્યા છે પરત ખેંચવાના બાકી. ભાજપના મુકેશ દલાલને બિનહરીફ કરવાની કવાયત તેજ બની. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ પણ રદ થયું છે. બે જ ઉમેદવાર જેમના ફોર્મ પરત ખેંચવાના બાકી છે. અપક્ષ સહિત 8 ઉમેદવારો હતા, જેમાંથી 6 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લીધા છે. સુરત લોકસભા બેઠક પર જેટલા પણ ફોર્મ ભરાયા હતા તેમાંથી 6 ફોર્મ જે હવે ફરી ખેંચી લેવામાં આવ્યા છે. અપક્ષ સહિતના 8 ઉમેદવારોમાંથી 6 ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચ્યા, એટલે માત્ર 2 ઉમેદવારના જ ફોર્મ હવે પાછા ખેંચવાના બાકી છે. જો એ 2 ઉમેદવારના ફોર્મ પણ પાછા ખેંચાય છે તો ભાજપના મુકેશ દલાલ જે બિનહરીફ જાહેર થશે. પ્રદીપ, અત્યારે જે પ્રમાણેની આ રાજકીય દાવપેચ દેખાઈ રહ્યા છે, કારણ કે એક તરફ લોકસભાની ચૂંટણી થાય કેવી રીતે જો બિનહરીફ જ જાહેર થઈ જાય, અને તે માટે અત્યારે 6 ઉમેદવારો તો ફોર્મ પરત ખેંચી લીધા, 2 ઉમેદવારોના ફોર્મ જે હજુ છે, શું વધુ જાણકારી છે?
બિલકુલ અમિતા, વહેલી સવારે ગુજરાત ફર્સ્ટે કહ્યું હતું કે સુરતની અંદર અપક્ષના 5 જેટલા ઉમેદવાર જે છે તે તમામ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં હોવાની વાત કરી હતી કે જેઓ આજે બપોરે 12 વાગ્યા સુધીની અંદર પોતાના ફોર્મ પરત ખેંચશે, પરંતુ બપોરના 12 વાગ્યા પહેલાની અંદર જ 5ની જગ્યાએ 6 અપક્ષના ઉમેદવારોએ પોતાના ફોર્મ જે છે તે પરત ખેંચ્યા છે. હવે 2 અપક્ષના ઉમેદવાર જે છે જે હાલ મેદાનમાં છે, બેમાંથી એક ઉમેદવાર બીએસપી એટલે બહુજન સમાજવાદી પાર્ટીનો એક ઉમેદવાર છે કે જે પોતાનું ઉમેદવારી ફોર્મ પરત ખેંચવા માટેની તજવીજો જે છે તે ભારતીય જનતા પાર્ટી હાથ ધરવામાં આવી છે. આ બે ઉમેદવાર જે છે તે બપોરે 3 વાગ્યા સુધીની અંદર પોતાનું જો ફોર્મ પરત ખેંચે તો સુરતની અંદર ચિત્ર જે છે તે સ્પષ્ટ થઈ જશે કે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર મુકેશ દલાલ જે છે તે સીધી રીતે ત્યાંથી બિનહરીફ થઈ જશે. તેની માટેની તજવીજો જે છે તે હાથ ધરવામાં આવી છે. ગઈકાલ સાંજથી જ જ્યારે કોંગ્રેસના ઉમેદવારના અને ડમી ઉમેદવારના ફોર્મ જે છે તે રદ થયા હતા ત્યારથી જ આ તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે તે તેમના જે અપક્ષના ઉમેદવારો જે છે તે ફોર્મ પરત ખેંચે તે માટેની કવાયતો જે છે તે તેજ કરવામાં આવી હતી. હવે એ કવાયત જે છે તેના અંતર્ગત 6 ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચ્યા છે, માત્ર 2 જ ઉમેદવારો હવે મેદાનમાં રહ્યા છે. જો આ બંને ઉમેદવારો પોતાના ફોર્મ પરત ખેંચી લેશે તો સુરતની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે છે તે બિનહરીફ જાહેર થશે અને એ બિનહરીફ જાહેર થતાની સાથે ભારતીય જનતા પાર્ટીના સુરતના જે કાર્યકર્તાઓ જે છે કે જે સૌરાષ્ટ્રની અંદર રહેતા સુરતના જે લોકો જે છે તેમને સૌરાષ્ટ્રના ઉમેદવારોને વધુ મજબૂત બનાવવા માટે, વધુ લીડથી જીતાડવા માટે કામ કરવા માટેની પણ વાત ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓને કરી હોય તેવી પણ માહિતી હાલ તો મળી રહી છે કે જેને લઈને સુરત હવે બિનહરીફ થવા તરફ માત્ર ને માત્ર ગણતરીની ઘડીઓ જે છે તે પણ ગણાઈ રહી છે. જી
બિલકુલ, તો અત્યારે સુરતમાં જે રીતની રાજકીય એ દેખાઈ રહી છે, આ સ્થિતિ અનુસાર જો આ જ પ્રમાણે આગળ વધવામાં આવશે તો બિનહરીફ થઈ શકે છે મુકેશ દલાલ તેવી જાણકારી છે. હવે અપક્ષ સહિત 8 ઉમેદવારમાંથી 6 ઉમેદવારે તો ફોર્મ પરત ખેંચી લીધા છે, પરંતુ હજુ જે 2 છે એમાંથી પણ 3 વાગ્યા સુધીમાં ફોર્મ પાછા ખેંચાય તેવી પૂરી શક્યતા વર્તાઈ રહી છે. એ માટેની તજવીજ પણ શરૂ કરી દેવામાં આવી હોવાની જાણકારી મળી છે.
સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું પણ ફોર્મ રદ થયું છે, ત્યારે ઉમેદવારની પસંદગીથી લઈ ફોર્મ રદ સુધીની આખી એક ગેમ રમાઈ ગઈ તેવું લાગી રહ્યું છે. આખા પ્રકરણમાં પ્રદેશ કોંગ્રેસની નેતાગીરીની બેદરકારી છતી થયાની ચર્ચા છે. સુરતના સ્થાનિક કોંગ્રેસ નેતાઓ પણ હવે લાલ ગુમ છે. નિલેશ કુંભાણી હોય કે ટેકેદારો, કોણ સામેલ છે તેની ચર્ચા ચાલી રહી છે. કોંગ્રેસના કાર્યકરો નહોતા તે લોકો ટેકેદારો કેમ બન્યા તેને લઈને સવાલ છે. સુરતમાં કોંગ્રેસ 73 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર ચૂંટણી નહીં લડી શકે. કોંગ્રેસના પૂર્વ અને વર્તમાન ભાજપના નેતાઓ સાથે કુંભાણીના સંબંધની ચર્ચા ચાલી રહી છે. પ્રદેશ કોંગ્રેસ નેતૃત્વ આ તમામ મુદ્દે ખરેખર શું અજાણ હતું? કુંભાણીનો દાવ થયો કે કુંભાણીએ કોંગ્રેસનો દાવ કર્યો? આ ચર્ચાઓ હવે જોર પકડ્યું છે. તો સુરતની રાજકીય સ્થિતિ જે અત્યારે ખરેખર એવી આકર્ષિત બની છે, સૌ કોઈનું ધ્યાન ત્યાં ખેંચાઈ રહ્યું છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું એટલું જ નહીં, જેટલા અપક્ષ સહિતના 8 ઉમેદવારોમાંથી 6 ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચ્યા છે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા ઉદય, તેમની સાથે વાત કરીએ. અહીં સુરતની જો રાજકીય પરિસ્થિતિ જોવામાં આવે તો જે 6 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે, માત્ર 2 ઉમેદવાર જે અપક્ષના છે બાકી, અને એ લોકો પણ ફોર્મ ખેંચે તેવી જાણકારી છે. શું વધુ અપડેટ છે?
જી બિલકુલ અમિતા, છેલ્લા 2 દિવસથી 24 સુરત લોકસભા બેઠક ઉપર હાઈ વોલ્ટેજ ડ્રામા જે છે તે ચાલી રહ્યા છે. અત્યારે 3 વાગ્યા સુધીમાં જે આ હાઈ વોલ્ટેજ ડ્રામાનો ક્યાંક ને ક્યાંક અંત આવે તેવી શક્યતા છે, કારણ કે જે આ 8 જેટલા જે ઉમેદવારો હતા તે પૈકી 6 જેટલા જે ઉમેદવારો છે તેમણે ફોર્મ ખેંચી લીધા હોવાની જે માહિતી છે તે મળી રહી છે. હજુ 2 જે ઉમેદવારો છે તેમણે ફોર્મ નથી ખેંચ્યા. તેને જ લઈને જે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો તેમજ આગેવાનો દ્વારા તે કવાયત પણ શરૂ કરવામાં આવી છે. હાલ જે કલેક્ટર કચેરી ખાતે છે, હાલ તમને જે અહીંયાનો નજારો બતાવવાનો પ્રયાસ કરીશ. પોલીસ બંદોબસ્ત અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે. જે પ્રમાણે નિલેશ કુંભાણીની જે ફોર્મ છે તે રદ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ 8 જેટલા જે ઉમેદવારો છે તે બાકી રહ્યા હતા. 8 ઉમેદવારો પૈકી 6 જેટલા ઉમેદવારોએ જે ફોર્મ છે તે પરત ખેંચી લીધું છે. ગઈકાલે જ એફિડેવિટ કરીને જે આ ફોર્મ છે તે પરત ખેંચી લેવામાં આવ્યું છે. ત્યારે બહુજન સમાજ પાર્ટી અને સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી આમ 2 જે ઉમેદવારો છે તેમણે હજુ સુધી ફોર્મ ખેંચ્યા નથી. 3 વાગ્યા સુધીમાં જે આ 2 ઉમેદવારો છે તે ફોર્મ ખેંચી શકે છે તેવી શક્યતા છે. જો આ બંને ઉમેદવારો ફોર્મ ખેંચશે તો ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે મુકેશ દલાલ, તે જે છે તે લોકસભાની ચૂંટણી પહેલાં જ તેમને મોટી રાહત મળી શકે છે, કારણ કે હાલ પણ અહીં પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે. કોઈ પણ સમયે જે 2 ઉમેદવારો છે તે અહીંયા આવી શકે છે અને જે ઉમેદવારી છે તે પરત ખેંચી શકે છે. જી.
જી, તો બંને ઉમેદવાર જે કોઈ પણ સમયે ફરી પોતાની ઉમેદવારી પાછી ખેંચી શકે છે તેવી જે જાણકારી મળી છે. અહીં ચર્ચાઓ શા માટે આવી શરૂ થઈ છે? અને બીજી તરફ જો રાજકીય રમતની પણ વાત કરવામાં આવે, આખરે આ બંને પણ ઉમેદવાર પાછું ખેંચી લે છે તો આ પ્રકારની જે રાજકીય પરિસ્થિતિ છે તો ઇતિહાસમાં પહેલીવાર કહેવાશે. શું લાગે છે ઉદય?
બિલકુલ, કારણ કે લોકસભાની ચૂંટણી, જી બિલકુલ, લોકસભાની ચૂંટણીને હજુ વાર છે. જો આ બે ઉમેદવારો પણ જે પોતાની ઉમેદવારી પરત ખેંચશે તો ભારતીય જનતા પાર્ટીના જે મુકેશ દલાલ છે તે બિનહરીફ જાહેર થશે. એટલે કે લોકસભાની ચૂંટણી પહેલાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે તે બિનહરીફ જાહેર થશે. એટલે આ સુરતની જે બેઠક છે તેની ઉપર એક ઇતિહાસ રચી શકશે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો હવે સુરતમાં ઇતિહાસ રચાઈ શકે છે, જ્યાં એક જ ઉમેદવાર રહેશે અને બિનહરીફ જાહેર થશે ભાજપના મુકેશ દલાલ, તેવું હાલ લાગી રહ્યું છે.